નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. જેસીઆઈ ઇન્ડિયા દ્વારા નવથી પંદર સપ્ટેમ્બર સુધી જેસીબી નું ઉજવવામાં આવે છે. જેસીઆઈ ઇન્ડિયા દ્વારા નવથી પંદર સપ્ટેમ્બર સુધી જેસીબીનું ઉજવવામાં આવે છે, ત્યારે આજે જીસીઆઈ સુરત દ્વારા મોઢેશ્વરી ઓલ્ડ એજ હોમમાં જેસીબી ઇનોગ્રેટ કરવામાં આવ્યું. ઇનોગ્રેટર તરીકે ઝોન પ્રેસિડેન્ટ સિદ્ધાંત ભટનાગર, immediate past zone president J C અત્યંત ભરૂચા તેમજ પાસ્ટ પ્રેસિડેન્ટ જેસીઆઈ સુરત અને તેની ટીમ દ્વારા આનું ભવ્યાતિ ભવ્ય શુભારંભ કરવામાં આવ્યો, જેમાં તેઓએ દીપ પ્રાગટ્ય કર્યું, સાથે સાથે ફ્લેગ ઓફ કરી અને જેસીબીનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. દિવસ દરમિયાન અન્ય પ્રવૃત્તિઓમાં જેસીઆઈ સુરતના પૂર્વ પ્રમુખો અને સિનિયર ચેમ્બર્સનું સન્માન કરવામાં આવ્યું. એમને શાલ ઓઢાડી તેમજ ગ્રેટિટ્યુડ લેટર આપી અને એમનું સન્માન કરવામાં આવ્યું. તેમજ પૂર્વ પ્રમુખોને એમની જેસીઆઈની એમની શું જર્ની હતી અને એમણે શું અનુભવ કર્યા એ એમણે અમારી સાથે શેર કર્યા અને આખો દિવસ જેસીબીનો કાર્યક્રમ કરી અને દિવસની પૂર્ણાહુતિ કરી. પૂર્વ પ્રમુખોમાં ચેમ્બરના વાઇસ પ્રેસિડેન્ટ નિખિલ મદ્રાસી અને ચેમ્બરના ટ્રેઝરર મૃણાલ શુક્લાનું તેમજ જીસીઆઈ સુરતના પાસ્ટ પ્રેસિડેન્ટ હૈદર મોટાનું અને અમિત શાહનું શાલ ઉડાડીને સન્માન કરવામાં આવ્યું. આ રીતે જેસીઆઈ સુરત દ્વારા દિવસ દરમિયાન જેસી વીકના બધા જ પ્રોગ્રામો કરી અને પહેલા દિવસની પૂર્ણાહુતિ કરવામાં આવી. રિપોર્ટર ઘનશ્યામ કથિરિયા, ABHI CRIME NEWS, Surat.